પારડીના રેંટલાવમાં મહિલાના ગળામાંથી રૂપિયા ચાલીસ હજારની સોનાની ચેન બાઇક સ્નેચર ઈસમ લઈને ફરાર. પારડીના રેટલાવ ગામે એક રાહદારી મહિલાના ગળામાંથી બાઇક ઉપર આવેલી ઈસમે એક તોલાની સોનાની ચેન ખેંચીને ફરાર થઈ જતા ચકચાર મચી ગઈ હતી. પારડી તાલુકાના બરઈ ગામે રહેતા વેણીબેન પ્રેમાભાઈ માયાવંશી, ઉંમર વર્ષ સિત્તેર નાઓ આજરોજ મંગળવારના અગિયાર વાગ્યાના સુમારે રેટલાવ ગામે આવેલ રોયલ મેડિકલમાં દવા લેવા માટે ગયા હતા. બાદમાં શાકભાજી લીધા બાદ ચાલતા ચાલતા ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન પાછળથી બ્લેક કલરની બાઇક પર આવેલ એક ઈસમે વૃદ્ધ મહિલાના ગળામાંથી એક તોલાની સોનાની ચેન, જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર, ખેંચીને ભાગી છૂટ્યો હતો. મહિલાએ બૂમાબૂમ કરતા આસપાસના લોકોને રેટલાવના ઉપસરપંચ અહમદભાઈ ખોજા સહિતના ભેગા થઈ ગયા હતા અને આ અંગેની જાણ પારડી પોલીસને કરતા પીઆઈ જીઆર ગઢવી અને તેમની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને આસપાસમાં લાગેલ સીસી કેમેરાના ફૂટેજ મેળવી તપાસ આદરી હતી. આ અંગે વેણીબેન માયાવંશી અજાણ્યા ચોર ઇસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.
આ ફર્સ્ટ ટાઈમ અમારા સ્ટેશન વિસ્તારમાં ચેઇન સ્નેચિંગ બનાવ બન્યો ફર્સ્ટ ટાઈમ. એ સાડા અગિયાર વાગે અમારા બાજુમાં બાર રહે છે, તો એક બ્લેક કલર બાઇક હતું, એણે બાના ઘરે ચેન ખેંચી. પછી ગઢવી સાહેબને વાત કરી, એ તરત ટીમ મોકલી આપી ને સીસી કેમેરામાં તપાસ ચાલુ છે. મેં અમને ખાતરી કરી સાહેબ પર અને પોલીસ ટીમ પર, જે હિસાબે એ લોકોએ મદદ કરી એના ઇન્કમ મળશે ને અમારા ગરીબ બાને ચેન મળી જશે. ચેન નવ સાતસો ને એક તોલા જેવી ચેન હતી ને બાને ઘણો અફસોસ છે. બાનું બહુ સેડ ફિલિંગ છે ને અમને પૂરો વિશ્વાસ છે પોલીસ ટીમ પર. જે હિસાબે એ લોકો ગઢવી સાહેબની ટીમ મહેનત કરે છે, પૂરો વિશ્વાસ છે કે બાને ચેન મળી જશે. હા, સેફ દેખાય છે વિડીયોમાં. બ્લેક કલર બાઇક હતું, બ્લેક કપડાં પહેર્યા હતા ને દેખાયું છે સાઈડ પરથી. તમારા માધ્યમથી એક બીજો મારે વિનંતી મેં કહેવું છે ગ્રામ આખા ગ્રામજનોને કે અહીંયા બેંકને ઘણા કમસે કમ પચીસ સીસી કેમેરા છે, પણ રોડ ફેસ કોઈના નથી. એટલે તમારા માધ્યમથી વિનંતી છે કે બધા રોડ ફેસ કેમેરા મૂકો, જેથી કરી આવો બનાવ ના મળે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.